નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ફુલસર વિસ્તારમાં આવેલ રહેણાંકી મકાનમાં આગની ઘટનામાં રાંધણ ગેસના બાટલામાં બ્લાસ્ટ થતાં બે વ્યક્તિ દાઝી ગયા હતા. ભાવનગરના ફુલસર પચીસવારિયા ઠાકરદ્વારા પાસે આવેલ જિજ્ઞેશભાઈ જયંતિભાઈ મકવાણાના મકાનમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આગની આ ઘટનામાં રાંધણ ગેસના બાટલામાં બ્લાસ્ટ થતાં બચાવ કામગીરી માટે દોડી ગયેલા પડોશમાં રહેતા જગાભાઈ નારણભાઈ ભરવાડ અને અલ્પેશભાઈ નાનજીભાઈ ડાભી દાઝી ગયા હતા. આ બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને બે ગાડી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી અને દાઝી ગયેલ બંને વ્યક્તિને હોસ્પિટલ ખસેડ્યા હતા. આગની આ ઘટનામાં ઘરવખરી સળગી ગઈ હતી.